કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી રે, જેની મોહજાળમાં દુલા કાકે આખી દુનિયા વીટાણી, એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. આ હું પ્રશ્ન છે, કોના પ્રશ્ન છે? દુલા કાગના. માં તારા કેટલા જન્મની કમાણી? આટલું આટલું થયું, લક્ષ્મીજી આવ્યા, બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આ કેટલા જન્મની કમાણી છે માં? પણ હવે એને જવાબ મળી ગયો. અડધી કવિતાએ દુલા કાગને પ્રભુદાનભાઈ જવાબ મળી ગયો. શું જવાબ મળ્યો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એની તારી પતિ ગઈ બધી એવું ઉઘરાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી, એનો એને એને અને તારી ઉઘરાણી પતી ગઈ, એની સાબિતી શું? સાબિતી હોવી જોઈએ ને. આપણે ત્યાં સાવરકુંડલામાં મેપા વણકરને ભગવાન મળ્યા એવી રાજા સાહેબમાં અફવા નીકળી હતી એમ કહે છે. હા, રાજા સાહેબમાં અફવા નીકળી કે મેપા વણકરને સાવરકુંડલામાં ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. એ અફવા ઉપડી ઉપડી ભાવનગર મહારાજને કોકે કીધું કે બાપુ આપણું સાવરકુંડલા નહીં, તો કા એ ત્યાં મેપો વણકર રહીએ ને વેજા વણવાનો ધંધો કરે છે, એને ભગવાન મળ્યા. તો હોય નહીં, તો કે હા બધાય કહે છે. એટલે આખો રસાલો લઈને સવજીભાઈ અઢારે પાદરનો ધણી અહીં સાવરકુંડલા આવી અને વણકર વાસમાં જઈને એટલું કીધું કે મેપો વણકર કોનું નામ? તો કે મારું નામ. તને ભગવાન મળ્યા? તો કે હા બાપુ મને ભગવાન મળ્યા. તો કે એની સાબિતી હું? તો કે તમે આવ્યા ઈ. અઢારે પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે, એની સાબિતી કે મને ભગવાન મળ્યા છે. હવે અહીંયા ઉઘરાણી પતી ગઈ એની સાબિતી શું? સહી કરી ગયો અખિલ બ્રહ્માંડનો માલિક નંદબાવાના નેહડે આવી નંદરાણીને કીધું કે માં તારું બધું ખાતું ચૂકતે. તો એની સાબિતી કે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. દુલા કાગ એમ કહે છે કે તારા ફળિયામાં ઉઘાડ પગે જે આટા મારે અખિલ બ્રહ્માંડનો માલિક, હે નંદરાણી તારા નેહડાની માલિપા ઈ ઉઘાડ પગે આટા મારે છે ને, હે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે.
મારી હું તો સરીજો નહીં તારા પગથિયાનો એક પાણો, જીવે નંદરાણી તારા. હે નંદરાણી, તારા પગથિયાનો હું પાણો બન્યો હોત દુલા કાક કે તોય મારી ઉપર પગલા મૂકીને કાલિયો ઠાકર ઉતરત ને ચડત ને તોય મારો ભવસાગર સુધરી જાત. સાહેબ, આ નેહડાની વાત છે. અહીંયા આવેલો ભગવાન કૃષ્ણ માણસને મળે છે પરમાત્મા જીવન. અને એમાંય નિત્ય પરમ પૂજ્ય સ્વામી નિત્ય સ્વરૂપ સ્વામીનું જે વાંચન છે ને એ અદ્ભુત. અને સ્વામિનારાયણ સંપ્રદાય આખો એક એ એવો સંપ્રદાય છે સાહેબ કે જેને સમાજને નિર્વ્યસની બનાવ્યા સાહેબ, નિર્વ્યસની બનાવ્યા. હા, બાકી તો વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરો તો સદશાસ્ત્રનું ભવદધિ ઉતરો પાર. હે, વ્યસન કરવું તો આ સદશાસ્ત્રનું કરો. આજ અગિયાર માળા કરી વ્યસન થકી અહીં દસ હજાર માણા માનો કે આ આ ડોમમાં બેઠું હોય અને અહીં કડક સૂચના હોય કે બીડી સખત પીવાની મનાય છે, બીડી પીવાની સખત મનાય છે, બરાબર? અને બીડીનો બંધાણી વયસમાં બેઠો હોય તો બીડીની તાકાત હું ખબર, સાડા ત્રણ મણની કાયાને બહાર કાઢે. હાલ ઉઠ, ઊભો થા, હળવળાટ થાય ને ઉઠ, ઊભો થા, બહાર નીકળીને મને પી. અને આ જણ જેવો જણ રજગાની મહા બકરી હાલી જાય એમ હાલ્યો જાય સાહેબ. હે, આ વ્યસનની શું જરૂર છે? વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું કે ભવદધિ ઉતરો પાર. વ્યસન કરવું તમારે તો કા તો આજ મેં ભગવાન કૃષ્ણની એકવી માળા કરીને આવતીકાલે હું એકાવન માળા કરીશ, એના પછીના દિવસે હું એકસો ને આઠ માળા કરીશ. આનું વ્યસન કરો. અમારા સોનબાઈમાં મઢડાવાળા તો એમ કહેતા કે માણાને માણાનો નશો હોય સવજીભાઈ, અને બીજા નશાની જરૂર શું છે? ભગવાને મને માણસ બનાવ્યો છે, મને ભગવાને બુદ્ધિ દીધી છે, ભગવાને મને બુદ્ધિ આપી છે કે આ મારી બેન છે, આ મારી દીકરી છે, આ મારી મા છે, મારે બીજા નશાની શું જરૂર છે? મને માણસ બનાવ્યો છે, પછી નશો કાંઈ ઓછો હોવો જોઈએ? હે, પણ નશાએ માણસને પરાધીન. એક બીડી જેવી બીડી સાહેબ, વિચાર તો કરો. મેં હું એકવાર આમ જુનાગઢ બસ સ્ટેન્ડમાં ઊભો હતો ને ઘણા વર્ષ પહેલાં, મેં એક ભાઈ બસમાં જતા ને અમે તો પહેલાં એ ગાડીઓ ક્યાં તેડવા આવતી હતું, હા મૂકવાય આવતી. પછી હું સારો સમય થયો ને સવજીભાઈ અમારો બધાનો પ્રાણભાઈ, દિવાળીબેન, હું, લાખાભાઈ, પછી ગાડીઓ તેડવા આવતી પણ મૂકવા ન આવતી. તેડવા આવે, રોંઢે આવી જાય, હા, પણ મૂકવા ન આવે. પણ નાટક કેવા કરે માણસો, સમાજ નાટક કેવા કરે ખબર? કે ભાઈ કોની ગાડી લેવા ગઈ હતી? તો કોઈ ભૂરાની ગાડી લેવા ગઈ હતી. ભૂરો ક્યાં? તો કીધું ભાઈ અવદર વયો ગયો.
આવવાનું કહેતો હતો કે ના, કે હું નહીં આવું. અમે સાંભળીએ એમ ચર્ચા કરે એટલે આપણે એમ થાય કે ભૂરો ગયો હાથમાંથી, ગાડી એ ગઈ. પછી આપણે થાકી જાય ને પછી એમ પૂછ્યા, હકીકત હો તમારે સામે કરું છું, આ વ્યાસપીઠમાં બેઠો છું. પછી આપણે એમ કંઈક બસ મળીએ, બસ અહીંથી આમ સીધા જાવ એટલે બસ પડી જશે બસ સ્ટેન્ડમાં, જાઓ તમે અહીંથી આમ ભૈયા જાઓ સીધે સીધા ત્યાં બસ પડી છે. અમે બધા હાલીને બસ સ્ટેન્ડ જઈને, ગાડી લેવા આવ્યો પણ હાલીને બસ સ્ટેન્ડ જઈને અને પૂછીએ બસ કેટલા વાગે જુનાગઢની મળે, તો સવારે આઠ વાગે મળે. પછી ભૂખ્યા થયા હોય સાહેબ. અમારે મને મને એક જણે કીધું હતું કે ભલા માણસ તમારી તકલીફ કેવી, તમને ભૂખ લાગે ત્યારે તમે ખાઈ ન શકો. અટાણે તો હું જીમો, માપમાં જીમો, અટાણે હું જમવા ગયો હતો, પણ નકર જમીએ એટલે અમે ગાઈ ન શકીએ, બોલી ન શકીએ, પેટ ભારે થઈ જાય. હવે શ્વાસોશ્વાસની ક્રિયા લેવી પડે ને એમાં તકલીફ પડે. પણ હું અહીં સાદું ભોજન ખરેખર જીમ્યો, પણ પહેલાં તો અમે જમતા નહીં, જમીએ નહીં. શરૂઆતમાં ભૂખ લાગે તો જમીએ નહીં, ગાય હગીએ એટલે, અને પૂરું થાય પછી ખાવાનું ન હોય, ઘરધણી ન હોય ને ખાવાનું ન હોય, કોઈ ન હોય. હા, એટલે આ બધું એની વાતો તો આપણે પછી બીજા દોરમાં કરશું, આનંદ આવે ત્યારે આપણે વાંધો. વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું કે ભવદધિ ઉતરો પાર. એક બીડી, હા હું બસ સ્ટેન્ડ ઊભો હતો તે મેં એક એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું રાજકોટની બસ કેટલા વાગે? મને કે અમે રાજકોટ રહીએ છીએ, અમે આમ આમાં એસટીમાં નોકરી કરી, બસ સ્ટેન્ડમાં નોકરી કરી, હવાની ચા નથી પીધી, તમે સોટી હું પડ્યા? મને કે હવે ચા મેં એને નહીં પાઈ હોય. ચારમાં એટલો માણસ પીતો ગુમાવે. અને ઘણા તમે ગામડામાં જો ટોપિયા પસાડતા હોય, આપણે કે શું કરો તો આણે ક્યાં સા કરી, પણ તું ઘડીક ધીરો મર તો હું વાંધો એમ. પણ વ્યસન મારી નાખે. એક જણો હાથી હાંકતો તો એમાં બીડી થઈ રહી, લ્યો હાથી હાંકતા હાંકતા બીડી થઈ રહી. બીડી બીડીનું હું એક હુકલ પાંદડનું ભૂંગળું કહેવાય ને, પણ બીડી થઈ રહી તો આમ ખંભે ખરપિયો નાખીને તાજો રંડાણો એમ બેઠો લોઢિયા ઉપર, એમ કોક નીકળે તો બીડી દે એમ આમ જોયા કરે. આ જમકુ ડોશીની જેમ આમ જોયે કોઈ નીકળ્યું. હા, એમાં એક જણો નીકળ્યો તો વાહ દોડ્યો ખરોપિયાના ઘા કરી, એ ઊભો રે ઊભો રે. એટલે ઊભો રે કે એક બીડી દે ને, તો ભાઈ હું નથી પીતો. હે કે હું નથી બીડી બીડી નથી પીતો. કે તઈ હું કોરાડ નીકળ્યો અહીંથી, તારા જેવા લુખા કેટલાક રખડે અહીંયા. હા, નીકળજેમાં કોઈ દી ટાંગા ભાંગી નાખી ગોઠણેથી તારા. એક બીડી હારું થઈ ને આટલો ક્રોધ, આટલું વ્યસન તમને આધીન કરી દે. હા, બે જણા દારૂ પીને ઝાડવે ચીડ્યા છે, દારૂ પીને ઝાડવે ચીડ્યા. આ બીડીની વાત થઈ પછી આ તો દારૂ પીએ વધારે આંકડો નશો કહેવાય ને, તે ઝાડવે ચીડ્યા. તે વડવાયું પકડીને આમ હિંચકે રહ્યા આમ, તે એક જણો પીડ્યો, લહરી ગયો ને હાથ પીડ્યો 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 કે હું પાકી ગયો.
તો ઓલો બીજો લટકતો લટકતો હાથ લઈ રાત કે હું એ પાકી ગયો. આ હા, આમ તમે કેદી ના પાકી ગયા છો સાહેબ. ગામડાથી બે ગામડામાંથી એક બે જણા દારૂ પી ઘોડા ઉપર બેઠા, લેલું થઈ ગયેલા હાવ. રસ્તામાં એને બીડીયું હરગાવી ઘોડા ઉપર બેઠા બેઠા, પવનની બીડીયું જગે નહીં એટલે ઘોડાના ઊંધા કર્યા, ઊંધા કર્યા, બીડીયું હરગાવી લીધી પણ પાછા હમા કરતા ભૂલી ગયા. નશામાં હતા ને તે ઘોડા તો ઘીરે જ આવ્યા, ગામ પાદરમાં જ આવ્યા, ગામમાંથી નીકળ્યા તો ગામમાં જ આવે ને. ત્યાં એક જણો દારૂમાં લે મેં થયેલો, તો બીજાને કે આપણા ગામ જેવું જ ગામ છે કે. ત્યાં બીજો કે વડલો એવો જોતો કરો, એની વડવાયું એવી, એનો ઓટા એવા, ઘોડા ઘરના એવા એ ઘીરે આવ્યા. તે બે લોથું નાખી ફળિયામાં. તે એક જણાની પત્ની નીકળી સકર વકર ડોરા કરતો કરતો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા. એટલે અમારો કવિ દાદ લખે છે સાહેબ. હા હા, કે જન મન અંદર ક્યા વાત, જન મન અંદર પેચ કરીને હું દુઃખમાં ભાગ્યો થાવ રે, કન્યા દુઃખમાં ભાગ્યો. કહેવાનો મારો અર્થ, વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો શાસ્ત્રનું કે ભવદધી ઉતરો પાર. હું કાલે આ ટીવીમાં જોતો હતો આ લાઈવ કથા, તો પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી કહેતા હતા કોઈ આપણા વડીલને કહે કે અમારો આટલું મોટું કુટુંબ છે પણ એકેયને શેનું કોઈ વ્યસન નથી સાહેબ. આ એટલે ખૂબ સ્વામીજી ખુશ થઈ બોલતા હતા અને હું સાંભળતો હતો. અને બહુ મોટી વાત છે સાહેબ, વ્યસન કરવું છે તો દાતારીનું કરો, વ્યસન કરવું છે તો પાંચ નામ ભગવાનના લેવાનું કરો, વ્યસન કરવું છે તો કોકને મદદ કરો, એની એની વાત છે સાહેબ. હે, અને એટલે તમારા કવિએ ગાયું છે કે હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજન ને માટે હિમાલય ન જાવ. ક્યા વાત, ક્યા વાત.
હે માળે ન જાવો, મારું હેમાળો બનાવો, હરિના ભજન માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું હજુ હેમાળો બનાવું, હરિના ભજન માટે. હા, ક્યાંય કવિ કે જવાની જરૂર નથી, હૈયે હૈયું હેમાલો બનાવો. પ્રભુદાનભાઈ, આપણા હરિદાન મુનિની આ કવિતા છે. હેમાલે ન જાવું મારું હૈયું હેમાલો. હેમાલો એટલે મારા હૃદયમાં કરુણા રાખું. આ કેટલીક દીકરીઓના લગ્ન થવાના, સમૂહ લગ્ન કાર્ય વિચાર. આ તો પાછું આજે દેવ દિવાળી છે સાહેબ, તુલસી વિવાહ કાલથી શરૂ થાય, પૂનમ સુધી થાય. હું આ વાતને અહીં હિમાલયની વાત અહીં રાખી દઉં અને મને અંદરથી ઉમળકો આવે છે. તો કેવા લગ્ન ગીત સાહેબ આપણી બાયુ ગાતી, કેવા હાલરડા આપણી બાયુ ગાતી સાહેબ. પછી ઓલી ગીતની વાત કરું મારે, આ તો મને કુદરતી યાદ આવી ગયું. દેવ દિવાળી છે આજે, તુલસી વિવાહ થશે, અહીં અહીં સમૂહ લગ્ન છે આપણા. કેટલા સમૂહ લગ્ન છે એ બહુ મોટી વાત છે. કેટલા છે? પાંત્રીસ સમૂહ લગ્ન જે સુરતમાં કરે છે એ આ વખતે સૌજીભાઈ ને એનો પરિવાર બધું અહીં ધોળકિયા પરિવાર તરફથી છે. વિચાર તો કરો. એટલે હું એનું સુકરનું એક લગ્ન ગીત ગાઈ દઉં કે વન રાતે વનમાં મી ઢોલ જાજા, વન રાતે વનમાં મી ઢોલ જાજા. ક્યા બાત. છોરુડા પરણે ને જાડબાળ કુંવારા, છોરુડા પરણે ને જાડબાળ કુંવારા. કેવું સરસ બધી જ્ઞાતિમાં ગવાતું ગીત છે. અલગ અલગ જ્ઞાતિની અલગ અલગ ગીતની ઢબ હોય સાહેબ. અમારી અમારા ગઢવી જ્ઞાતિમાં એક લગ્ન ગીત ગવાય છે. એ સવજીભાઈ અહીં હમણાં લાઠી પ્રોગ્રામ હતો ઘનશ્યામભાઈને ત્યાં, ત્યારે મેં ગાયું હતું કે જાન સેજ મોડી આવે ને, અમારી ચારણ જ્ઞાતિમાં, અમારી ગઢવી જ્ઞાતિમાં જાન સેજ મોડી આવે ને એટલે અમારે ત્યાં બેનું દીકરીઓ લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે. કેવી ચિંતા વ્યક્ત કરે? ગીત સાંભળજો સાહેબ. કે સાંજ એ પડી ને જાલ વાગી. ક્યા બાત, ક્યા બાત. હાજ પડી, ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો. હાજ પડી તો કેમ જાન નહીં આવી હોય હજી, કેમ મોડું થયું છે? એવું લગ્ન સમા સમાના ગીત હતા. અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું. હા, અટાણે તો બાયું ગીત ગાય ને એના કરતા વરરાજા દે ને એક એક ઢીકો મારીએ તો સારું સાહેબ. ભગવાન જાણે કોણ લખે આવા ગીત. મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો, મારા ભાભી સાસરીએ લીલા લેર છે, સેન્ડલી તો લીલા લેર. હવે એના કરતા એમ કે ને કે મારા ભાઈને વરસ્યો તો નક્કી ભૂખે મરસ્યો, મારા ભાભી સાસરીએ કારો કેર છે, લીલા લેર નથી. આ ગીત ભગવાન જાણે કોણ લખે, પણ એવા વહીરા ગીત ગાવ્યા છે. પણ આ ગીત જુઓ તમે કે સાંજે આહા એ પડી ને ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો. હાજ પડી તો ઝાલર વાગી તો કેમ નહીં જાન આવી હોય? તા કોક ગડગડતી દોટ મૂકીને આવીને એમ કે જાન આવી ગઈ હો, ગામના પાદરમાં જાન આવી ગઈ એમ, એટલે આખું ગીત બદલી જાય છે કે ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચે રા ગઢના કાંગરા, ગઢથી નીચે રા ગઢના કાંગરા. ક્યા બાત, ક્યા બાત, વાહ દોસ્ત વાહ, ક્યા બાત. ખરેખર હું આજ સાચું કહું છું, આજ મને એવી મજા આવે છે. આજ નક્કી નથી ડોહી હાંડીએ છેડ્યા જેવું છે. આહા, એક ડોહી મને વિચાર આવ્યો હતો કે હું મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. એને રંજ રહી ગયેલો અને એમાં ગામના ચોકમાં છાય લેવા નીકળ્યા તો ચોકમાં માલધારી હાંડીઓ ઝુકાડીને હટાણું કરવા ગયો ને તે માડીને એમ થયું હાલ સેલ કરી લો. તે હાંડિયા પર બેઠા તો હાંડિયો ઊભો થયો અને હાલતો થયો. માને ખબર નહીં આવું મારું ફૂલે કેવું નીકળશે. એ એમાં કોકે પૂછ્યું, માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી બેટા, આજ નક્કી નથી. આજ અમારું ડોહી હાંડીએ સીડ્યા જેવું છે, આજ અમારું નક્કી નથી. એનું કારણ મને આનંદ આવે છે સાહેબ, મને આનંદ આવે છે. ખરેખર હું ખોટું નથી બોલતો, આ વ્યાસપીઠને સામે બોલું, આનંદ આવે. આ ચિત્ર જોયું, આ તલાવ જોયા, આ પરિવારને મળ્યો. સવજીભાઈ તો મને ઘણીવાર મળતા પ્રોગ્રામમાં જ્યાં, પણ આ પરિવારને મળી અને હું એક સાહિત્યકાર તરીકે હું મારો રાજીપો વ્યક્ત કરું છું. મને બહુ આનંદ આવ્યો છે, સો ટકા.